Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કાંદાના સલાડની રેસીપી. તો આ કાંદાનું સલાડ એકદમ ખાવાની મજા આવે તેવું ખાટું મીઠું છે. ભાખરી સાથે કે રોટલી સાથે, દાળ ભાત સાથે તો ખાવાની ખૂબ જ મજા આવે તેવું એકદમ ટેસ્ટી આ સલાડ છે. તેને તમે ગમે ત્યારે પણ ખાઈ શકો તેવું આ સલાડ છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા સફેદ એવા બે કાંદા લીધા છે. તેની જગ્યાએ તમારે લાલ લેવા હોય તો પણ ચાલે. મેં અહીંયા વ્હાઈટ લીધા છે. તો હવે તેને આપણે કટિંગ કરવાનું છે. પહેલાં જે ઉપરનો ભાગ છે પેલો તે આપણે કાઢી લઈશું. તો આ રીતના ઉપરનો જે ભાગ છે તે પહેલાં કાઢી લઈશું. જે ઉપરનું પેલું લેયર આવે છે તે આપણે કાઢી લેવાનું છે અને પાછળનો ભાગ પણ આ રીતના કટિંગ કરી લઈશું. તો હવે આવી જ રીતના બે કાંદાને કટિંગ કરી લેવાના છે. ઉપરનો જે ભાગ પછી કટિંગ કરી, તો ઉપરની જે છાલ છે, ઉપરની એક ભાગનું લેયર તે આપણે ઉતારી લીધું છે. તો હવે તેને આપણે ગોળ રિંગની સાઇઝમાં કટિંગ કરીશું. તો પેલા જે ઉપરનો ભાગ છે તે આ રીતના ડીટિયાવાળો કાઢી લઈશું અને આ રીતના રિંગ બનાવવાની છે એટલે ગોળ ગોળ જ આપણે કટિંગ કરીશું. તો આ રીતના આપણે ગોળ ગોળ રિંગમાં કટિંગ કરી લીધી છે. તો હવે આની અંદરથી જે રિંગ છે તે આપણે છૂટી પાડવાની છે. આ રીતના આપણે એક એક રિંગ જે છે તેને છૂટી પાડી લઈશું.
તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા કાંદાને એકદમ રિંગ જેવા કટિંગ કરી લીધા છે. તો તેને હવે સારી રીતના વોશ કરી લઈશું. તો પાણી લેશું અને તેમાં બરફના ટુકડા એડ કરીશું અને તેમાં કાંદા જે છે તે આપણે એડ કરી અને સારી રીતના વોશ કરી લઈશું અને પાંચ મિનિટ સુધી તેને રેસ્ટ થવા દઈશું, જેથી કરીને આપણા કાંદા છે તે એકદમ કડક એવા થઈ જાય. તો તેને હવે પાંચ મિનિટ રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા કાંદા છે તે એકદમ કડક એવા થઈ ગયા છે. તો હવે આ જે પાણી છે તે બધું જ આપણે કાઢી લઈશું. પાણી મેં નિતારી લીધું છે. તો હવે તેને આ કાંદાને આપણે ડીશમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા કાળા મરી લીધેલા છે તે એડ કરીશું. ચટણી પાવડર એડ કરીશું. જેટલું તીખું ભાવતું હોય તેટલું એડ કરવાનું. હું અહીંયા બે ચમચી જેટલો ની પાવડર એડ કરું છું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મિક્સ કરી લેશું. તો અહીંયા મેં લીંબુ લીધેલું છે તે એડ કરી દઈશું. જે બી અંદર ગયા છે તે આપણે કાઢી લઈશું. મિક્સ કરી લઈશું. જેટલું ખાટું ભાવતું હોય તેટલા એડ કરવાનું. તો આપણું જે સલાડ છે તે બનીને રેડી થઈ ગયું છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કાંદાનું સલાડ એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો આ લચ્છા કાંદાનું સલાડ એકદમ ટેસ્ટી અને ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. એકદમ ખાટું મીઠું અને તીખા જેવું છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને એકદમ મસ્ત લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. Thank you for watching.